હર હર મહાદેવ મિત્રો, તો આજે પૂનમ છે અને અમારા શિહોરીમાં કુલદેવી માતાજી છે, દર્શન કરવા જવાનું છે શિહોર. અને વાગી ગયા છે 3. અમારા ઘરે સિવાય જે અમારે જસદણ જવાનું છે. અમારે કરણભાઈ ને જયરાજભાઈના ઘરે આજે પૂનમ નદી જાય છે શિહોર. તો બપોર પછીનું અમારે માતાજીના દર્શન કરવા જવાનું. ચાલો મિત્રો, એમના ઘરે જઈએ ને જસદણ ત્યાંથી જવાનું છે શિહોર. તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ તમે બનાવી રહેજો. અત્યારે અમે અહીંયા જસદણ પૂજી ગયા છે અમારા કરણભાઈ ને જયરાજભાઈ ઘરે. અમારા બાળકો પણ તૈયાર થઈને આવે છે કરવાની છે. અમારા ભાઈ પણ તૈયાર થઈ ગયા છે. તો ચાલો આપણે માતાજીના દર્શન કરવા જઈએ શિહોર. અત્યારે શિહોર જઈએ છીએ. અમારા અમિતભાઈનું કલબલાટ સકલી ઘર છે દેહડી. 5 માળા લઈ જઈએ છીએ. અને અમારા પણ રોજ સબસ્ક્રાઈબ છે અમારા ભાઈઓ પણ ખૂબ ખૂબ ધન્યવાદ. તો ચાલો મિત્રો, અત્યારે થોડુંક આરતીનું મોડું થઈ જાય છે એટલે શિહોર જઈએ છે. અત્યારે વાગી ગયા છે 7 અને માતાજીનો ડુંગર ચડ્યો છે, પૂનમ છે. તો આજે આરતીનો પણ લાભ આપણે બધા અમારા શેખ પરિવારને પણ આમાં લાઈવમાં તમે જોવા મળશો અને વિડીયામાં પણ જોવા મળશો. તો ચાલો આપણે આજે થોડોક ડુંગર ચડવાનો છે, માતાજીની આરતી પણ. અંધારું થઈ ગયું છે અને 7:30 વાગી ગયા છે. અમારા વિવેકભાઈ, વિજયભાઈ ને પારસભાઈ જો ચકલીઓના માળા ભૂલી ગયા હતા. અમે ચકલીઓ ઘર લાવ્યા હતા, અમે જો વસાળે ભૂલી ગયા હતા, તો પાછા માતાજીના ડુંગર ઉતરીને પાછા લઈ આવ્યા અમારા વિવેકભાઈ ને વિજયભાઈ ને પારસભાઈ ત્રણે ઠકી ગયા છો. તો ચાલો આપણે આરતીના દર્શન કરીએ. તો મિત્રો, અમે અત્યારે તો અહીંયા પક્ષી ઘર પણ સરસ મજાનું છે. અમારે ત્યાં બાપુના શ્રીફળ લઈએ છીએ અને અત્યારે અમે પૂજી ગયા છીએ. રાતના વાગ્યા છે 7:30. તો આરતીનો પણ સમય થઈ ગયો છે અને આ ચકલીઓ માટે અમે ઘર આણ્યા છે સરસ મજાના. તો માતાજીના દર્શન કરીએ અને વળતા અમે પક્ષીઓ પણ ઘણા બધા આવે છે, તો ના વ્યવસ્થિત અમે બાંધી દઈએ અને પક્ષીઓ પણ બહુ સારા વ્યવસ્થિત ઘર છે એમના રહે કે પાણીમાં પણ વરસાદમાં ન પડે. તો અમારા વિડીયોમાં તમે કન્ટિન્યુ બનાવી. મિત્રો, તમને તો બધાને ખબર જ હશે, આપણે શિહોર આવી અહીંયા ખેતર બાપાની જગ્યા છે દાદાની, અને અમારે સના બાપુ છે અમારા પૂજારી, એમની ત્યાંથી અમે પ્રસાદીનું બધું લેવી છીએ અને બહુ સારી એવી સેવાનું પણ કામ કરે છે. તો આપણે પક્ષીઓના માળા પણ ના બાંધવાના છે. તો ચાલો આપણે ખેતર પર બાપાના દર્શન કરીએ.
આજે પૂનમ છે અને માતાજીના દર્શન પણ કરાવશું અને આ સિહોર ગામ છે. અમે અત્યારે આપણે ડુંગર ઉપર આવી ગયા. અહીંયા ખેતરપાળ દાદાની જગ્યા છે અને મારા વિવેકભાઈ અને વિજયભાઈ અને પારસભાઈ જો અહીંયા થાકી ગયા છે, બેસી ગયા છે, કારણ કે આપણે વળતા ચકલીઓના માળા બધી આમાં બાંધવાના છે. અત્યારે તો સમય ઘણો બધો થઈ ગયો છે અને અમે માતાજીના દર્શન કરવાના બાકી છે મિત્રો. તો તમે સિંહોરીમાંને માનતા હોય, અમારા બાળકો માટે તમને પણ વિડીયો ગમે તો કોમેન્ટમાં જય સિંહોરીમાં લખજો.
આજે પૂનમ છે અને આજે અમે શિવહરી માના દર્શન કરવા આવ્યા છીએ અને માળા પણ લાયા છીએ.
અમારો વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો જય શિવહરીમાં.
અત્યારે અમે ડુંગર ઉપર પૂજી ગયા છીએ. અમારા વિજયભાઈ, વિવેકભાઈ, પારસભાઈ પણ ઘણી બધી મહેનત કરી છે. માળા ભૂલી ગયા હો તો નીચે ઉતરીને પાછા લેવા ગયા એટલે થોડીક વાર લાગી છે. અને અત્યારે તો અમે માતાજીના દર્શન પણ કરાવશું. તો વિજયભાઈ, આપણે ઘણી બધી પ્રોબ્લેમ પડી છે, બે ખેલ ડુંગર સીડા ઉતર્યા, કાંઈ વાંધો નહીં, માતાજીના દર્શન પણ કરી લઈએ. અત્યારે અમારા કુલદેવ સિંહોરીમાં છે, સિહોર ડુંગર ઉપર. અમે અમારા મહાદેવ સેવા ગ્રુપ આજે પૂનમના દર્શન પણ થઈ ગયા છે. અમારા બાળકોને પણ ઘણો બધો આનંદ આવ્યો છે કે આજે પૂનમના દર્શન 5 વાગ્યે નીકળ્યા હતા કલોરાથી. અત્યારે અમે અહીંયા માતાજીના દર્શન કર્યા છે. તો અમારો વિડીયો તમને પસંદ આવે તો કોમેન્ટમાં જય મા શિહોરીમાં લખી દેજો. અને ચાલો પણ આરતીનો ટાઈમ છે અને અમારા દર્શન થઈ ગયા છે, તો ચાલો પણ આપણે આરતી પણ માતાજીની પૂનમને આમાં આપણા વિડીયોમાં બતાવીએ. માતાજીના દર્શન આપણે કરી લીધા છે. અહીંયા આપણે બપોરે જે કાંઈ પ્રસાદી લેવાનું હોય, અત્યારે પણ જો અહીંયા પૂનમ છે એટલે ઘણા બધા આપણે દર્શન કરીને નીચે આવી ગયા છે. અને અમે આજે સેજ મોડા આવ્યા ત્યાં, એટલે અમારા વિવેકભાઈ, વિજયભાઈ, પારસભાઈ એમને પણ મજા આવી ગઈ આજે અમારે આ કુલદેવમાં સિહોરમાં એમના પણ દર્શન કરી લ્યો.
જે કાંઈ આપણે અહીંયા આ જે કાંઈ હાલ મુંબઈના છે આપણે જાની. તો મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ. અત્યારે અહીંયા જો આ બધું રાંધવાનું બધું ગમે એટલી આપણે પબ્લિક, આ પૂનમ હોય તો ભલે ને આડે દિવસે હોય તો ભલે, બહુ સારી એવી બધા અમારે આ પ્રસાદી પણ આયોજન સાથે રાખેલા છે. અને અહીંયા કોઈ પણ નાના બાળકોને માનતા કરેલી હોય તો અહીંયા જે એમને માનતા હોય ફોટાની, તો સરસ મજાના અમારે પણ બાળકો તો માતાજીના કૃપાથી અમારા વિવેકભાઈ છે, એમને પણ અહીંયા માનતા હતી, એમનો તો ફોટો ઘણો બધો જૂનો થઈ ગયો છે. આ અમારે ઉપર લીમડો ને એવું બધું છે. માતાજીની દર્શન ને બધું કરીને અહીંયા આપણે વ્યવસ્થિત કાંઈ ફોટા લાવ્યા હોય, નાના નાના બાળકોને માનતા કરી હોય તો એમના ફોટા અહીંયા વ્યવસ્થિત સરસ મજાના ટીંગાડી દે છે.
અત્યારે માતાજીની આરતી થઈ ગઈ છે અને અહીંયા આપણે એક પાણો છે હાંકળે બાંધેલો મિત્રો. અત્યારે અંધારું થઈ ગયું છે અને પક્ષીઓના માળાને પણ બાંધવાનું છે, તો ચાલો ત્યાં જવી. અને આવતી પૂનમે પણ જો અમે દિવસે વહેલા આવીએ છીએ તો તમને પણ એ સાંકળ છે અને મોટો પથ્થર છે, નીચે આપણે સિહોર સિટી છે ગામ. તો અત્યારે પક્ષીઓના માળા બાંધવાના છે અને વાગી ગયા છે આપણે 8:30. તો અમારા બાળકોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અમે સકલીઓ માટે માળા લઈને આવ્યા છે.
અત્યારે આપણે જો આ વિવેક, વિજય અને પારસ સરસ મજાના સકલીઓના ઘર લાવ્યા છે. અમારા માતાજીના દર્શન આવ્યા હતા અને અહીંયા પણ એક પક્ષી ઘર છે ને સરસ મજાનો આપણે સબૂતરો છે. પછી અહીંયા ખેતર પર દાદાની આપણે મંદિર છે ને અહીંયા પક્ષીઓને પાણીને એવું બધું પાવાના કુંડા પણ બાંધ્યા છે અહીંયા. તો અત્યારે મિત્રો ટાઈમ ઘણો બધો થઈ ગયો છે અને અમે અત્યારે અહીંયા સરસ મજાના માળા બાંધી દઈશું.
અત્યારે પક્ષીઓના માળા પણ બંધાઈ ગયા છે. અમારા બાળકોએ પણ ખૂબ એવી સારી મહેનત કરી છે મિત્રો. તો અમારા શેખ પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ. બધાય શિહોરી માને માનતા હોય અને જે કાંઈ અમારા સબસ્ક્રાઈબ હોય ભાઈ, તો અમારા બાળકો માટે કોમેન્ટ લખી દેજો. આ પક્ષીઓ માટે અત્યારે રાત્રે પૂનમની સેવા કરી છે, નવા વર્ષની પહેલી પૂનમ છે, તો આ બાળકો માટે કોમેન્ટ લખી દેજો, જય શિહોરી માં. તો મિત્રો તમે સિહોર જાઓ રાજકોટથી એટલે આપણે રંઘોળા ગામ છે, માધવ ફરસાણ માર્ટ, એમની સાથે જો આપણે ગરમે ગરમ ને તાજે તાજું બધું આપણે આ ફૂલવડી મળે છે. તો અવશ્ય અહીંયા આવો તમે, માધવ ફરસાણ માર્ટ.
મિત્રો, આજે ઘણી બધી અમારે બાળકોએ પક્ષીઓ માટે સેવા કરી છે. માતાજીના દર્શન પણ થઈ ગયા છે અને સાંજ પડી ગઈ છે, 8:30 વાગી ગયા છે. પક્ષીઓ માટે પાણીના કુંડાને એવું બધું લાવવાનું હતું. કાંઈ વાંધો નહીં, આજે ઘણો બધો અમારો વિડીયો બની ગયો છે. ઓલી પૂનમે પણ દિવસે આપણે સારો વિડીયો બનાવીશું. તો અમારા બાળકોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. આજે મારી સાથે એમને વિજય, વિવેક ને પારસ મારી સાથે મહાદેવ સેવા ગ્રુપ તરફથી સેવા કરે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. આજે અમારા કુલદેવીમાં શિહોરી માના દર્શન કર્યા છે. તો કાલે ફરી મળશું આપણા વિડીયો પર. આપ સૌને હર હર મહાદેવ. તો અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.